જય ભવાની, જય ભવાની.
સત્યાવીસ દિવસ સુધી અમારા સમાજ દ્વારા ગાંધી ચિંધ્યા માર્ગે વિશાળ આંદોલન કરવામાં આવ્યું.
અમે પાવીજેતપુર તાલુકાના કદવાલ વિસ્તારમાંથી આવીએ છીએ. આજે અહીંયા વાસણા મુકામે સમસ્ત છોટાઉદેપુર રાજપૂત સમાજની ભવ્ય મિટિંગ અહીંયાનું અહીંયા આયોજન કરવામાં આવ્યું છે, જે
પાંચથી સાત લાખ ક્ષત્રિયો ભેગા થઈ ટીટોડીનો ઈંડા ડિસ્ટર્બ પણ ના થાય એટલું શાંતિપૂર્ણ રીતે ક્ષત્રિય સમાજનું આંદોલન કરવામાં આવ્યું. તે છતાં એક રૂપાલા એટલા
એના એને અમે ભાજપને બહુ બહુ રિક્વેસ્ટ કરી કે અમારી એક જ માંગણી છે કે તમે રૂપાલાને હટાવો, અમે તમારી સાથે છું. આ ભારતીય જનતા
તે છતાં એક રૂપાલા એટલા બધા કિંમતી અને રૂપાળા કે જેની સામે અમારો ક્ષત્રિય સમાજ કદરૂપો હોય એ પ્રકારની ભાજપની જે ક્ષત્રિય માટેનું જે વલણ છે અને રૂપાલા મક્કમ
આ ભારતીય જનતા પાર્ટી જ્યારથી પેદા થઈ આ આ રાજપૂત સમાજ તેની સાથે હતો, પણ અમારી એક પણ માંગણી તેમને સ્વીકારી નથી, એક સામાન્ય માંગણી હતી. આજે અમે
અને રૂપાલા મક્કમ, રાજકોટ મક્કમ, અડીખમ, આ રીતની જે એમની ભાષા વીણો ક્ષત્રિયને ઉપસાવવા માટેનું જે કૃત્ય છે, એટલે ક્ષત્રિય સમાજને નક્કી કર્યું,
આજે અમે આ છોટાઉદેપુરના રાજપૂત સમાજ દ્વારા અહીંયા જાહેર કરીએ છીએ કે આ આ છોટાઉદેપુરની સીટ પર સમસ્ત રાજપૂત સમાજ દ્વારા ભાજપ વિરોધી મતદાન કરવામાં આવશે અને ભાજપના ઉમેદવારને હરાવવા માટે અમે પૂરેપૂરી મહેનત કરીશું.
ક્ષત્રિય સમાજને નક્કી કર્યું છે કે આવતા આગામી દિવસોમાં અમારી સાથે જે બીજા અઢાર વર્ણનો અમારે સહયોગ મળ્યો છે, એટલે ભારતીય જનતા પાર્ટી વિરુદ્ધ મતદાન કરાવી અને ભાજપ ભારતીય જનતા પાર્ટીને સત્ય વિહોણી કેવી પાર્ટી લાગે છે એનું એક સ્પષ્ટ પિક્ચર એમને પોતાને પણ જણાય અને જણાય અને ક્ષત્રિય સમાજ જાગી ગયો છે અને અન્ય વર્ણોના સાથ સહકારથી આ વખતે ભાજપ સો ટકા ઘરે બેસે એ માટેની અમારી તૈયારી છે.
જય હિન્દ દર્શક મિત્રો, હું જમીલ પઠાણ, આપ જોઈ રહ્યા છો Teer samachar. દર્શક મિત્રો, પુરુષોત્તમ રૂપાલા સામેનો ક્ષત્રિય સમાજનો જે વિરોધ છે હવે ભારતીય જનતા પાર્ટીના વિરોધમાં પરિવર્તિત થઈ રહ્યો છે. જી હા, ક્ષત્રિય બેન દીકરી માટે ભાજપના રાજકોટના ઉમેદવાર પુરુષોત્તમ રૂપાલાના વિવાદિત નિવેદન સામે ક્ષત્રિય સમાજના વિરોધને ભાજપ જાણે ઘોળીને પી ગયો હોય તેમ લાગતા ક્ષત્રિયોનો જે વિરોધનો સૂર છે તે હવે ચરમસીમાએ પહોંચી રહ્યો છે અને રૂપાલા સામેનો વિરોધ હવે ભાજપના વિરોધમાં પરિવર્તિત થઈ રહ્યો છે. જોકે અત્યાર સુધી ક્ષત્રિયો દ્વારા મોદી તુજસે બેર નહીં, રૂપાલા તેરી ખેર નહીંના સૂત્રો પોકારવામાં આવતા હતા, પરંતુ હવે જ્યારે ક્ષત્રિય સમાજને એવું લાગી રહ્યું છે કે જે રીતે તેમની અવગણના કરવામાં આવી રહી છે તે ક્ષત્રિય સમાજનું અપમાન છે, ત્યારે હવે રૂપાલા અને સાથે સાથે ભાજપની શાણ ઠેકાણે લાવવા ક્ષત્રિય સમાજે જાણે કમર કસી લીધી છે અને ક્ષત્રિય સમાજના વિરોધના સૂર રાજ્યના સરહદી અને આદિવાસી બાહુલ વિસ્તાર એવા છોટાઉદેપુર જિલ્લામાં પણ રેલાઈ રહ્યા છે.
આજે બોડેલી નજીક વાસણા ચોકડી પાસે આવેલ મંદિર પટાંગણમાં જિલ્લાના તમામ છ તાલુકાના ક્ષત્રિય સમાજના યુવા અને સામાજિક આગેવાનો એકત્રિત થયા હતા અને ભાજપને ઘર ભેગા કરવા માટેની રણનીતિ નક્કી કરવાની સાથે ભાજપ વિરુદ્ધ મતદાન કરવાના સંકલ્પ લીધા હતા. સમગ્ર મામલે શું કહી રહ્યા છે ક્ષત્રિય સમાજના સામાજિક આગેવાનો, આવો સાંભળીએ.
અમે પાવીજેતપુર તાલુકાના કદવાલ વિસ્તારમાંથી આવીએ છીએ. આજે અહીંયા વાસણા મુકામે સમસ્ત છોટાઉદેપુર રાજપૂત સમાજની ભવ્ય મિટિંગ અહીંયાનું અહીંયા આયોજન કરવામાં આવ્યું છે, જે રાજકોટ બેઠકના ઉમેદવાર પુરુષોત્તમ રૂપાલા દ્વારા અમારા સમાજ વિશે જે અભદ્ર ટિપ્પણી કરી હતી, એના એને અમે ભાજપને બહુ બહુ રિક્વેસ્ટ કરી કે અમારી એક જ માંગણી છે કે તમે રૂપાલાને હટાવો, અમે તમારી સાથે છું. આ ભારતીય જનતા પાર્ટી જ્યારથી પેદા થઈ આ આ રાજપૂત સમાજ તેની સાથે હતો, પણ અમારી એક પણ માંગણી તેમણે સ્વીકારી નથી. એક સામાન્ય માંગણી હતી. આજે અમે આ છોટાઉદેપુરના રાજપૂત સમાજ દ્વારા અહીંયા જાહેર કરીએ છીએ કે આ આ છોટાઉદેપુરની સીટ પર સમસ્ત રાજપૂત સમાજ દ્વારા ભાજપ વિરોધી મતદાન કરવામાં આવશે અને ભાજપના ઉમેદવારને હરાવવા માટે અમે પૂરેપૂરી મહેનત કરીશું. જય ભવાની, જય ભવાની.
ભૂતકાળની તમે રૂપાલા દ્વારા અભદ્ર ટિપ્પણી બાબતે તમે જાણો છો. સત્યાવીસ દિવસ સુધી અમારા સમાજ દ્વારા ગાંધી ચિંધ્યા માર્ગે વિશાળ આંદોલન કરવામાં આવ્યું. પાંચથી સાત લાખ ક્ષત્રિયો ભેગા થઈ ટીટોડીનો ઈંડા ડિસ્ટર્બ પણ ના થાય એટલું શાંતિપૂર્ણ રીતે ક્ષત્રિય સમાજનું આંદોલન કરવામાં આવ્યું. તે છતાં એક રૂપાલા એટલા બધા કિંમતી અને રૂપાળા કે જેની સામે અમારો ક્ષત્રિય સમાજ કદરૂપો હોય એ પ્રકારની ભાજપની જે ક્ષત્રિય માટેનું જે વલણ છે અને રૂપાલા મક્કમ, રાજકોટ મક્કમ, અડીખમ, આ રીતની જે એમની ભાષા વીણો ક્ષત્રિયનું ઉપસાવવા માટેનું જે કૃત્ય છે, એટલે ક્ષત્રિય સમાજને નક્કી કર્યું છે કે આવતા આગામી દિવસોમાં અમારી સાથે જે બીજા અઢાર વર્ણનો અમારે સહયોગ મળ્યો છે, એટલે ભારતીય જનતા પાર્ટી વિરુદ્ધ મતદાન કરાવી અને ભાજપ ભારતીય જનતા પાર્ટીને સત્ય વિહોણી કેવી પાર્ટી લાગે છે એનું એક સ્પષ્ટ પિક્ચર એમને પોતાને પણ જણાય અને ક્ષત્રિય સમાજ જાગી ગયો છે અને અન્ય વર્ણોના સાથ સહકારથી આ વખતે ભાજપ સો ટકા ઘરે બેસે એ માટેની અમારી તૈયારી છે.
ઓકે, નામ શું આપનું?
હું મહેન્દ્રસિંહ રાઠોડ, રાષ્ટ્રીય પ્રવક્તા, ક્ષત્રિય કરણી સેના.
છોટાઉદેપુર સહિત રાજ્ય, દેશ અને દુનિયાના સમાચાર જોવા માટે સબસ્ક્રાઇબ કરો Teer samachar અને બેલ આઇકોન જરૂર દબાવો.